જે ફોરેન્સિક રિપોર્ટ છે એ સેકન્ડ પોસ્ટમોર્ટમ છે. એ પહેલા એક પોસ્ટમોર્ટમ થઈ ચૂક્યું છે, જેનો રિપોર્ટ હજી સુધી બહાર આવ્યો નથી. કઠણ બોથડ પદાર્થ વાગતા ઈજા થઈને મૃત્યુ થયું બરાબર, પણ વાગ્યું કેમ? માત્ર બમ્પર હારે ઠોકર ખાઈને ફેંકાઈ ગયો હોય તો બેતાલીસ ઈજા થાય નહીં.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. gondalમાં rajkumar jat નામના યુવકની મોત થઈ હતી. મોત મામલે પોલીસે એવો દાવો કર્યો હતો કે આ જે મોત છે એ અકસ્માતના કારણે થઈ હતી. પરિવારજન જો કે આ માનવા તૈયાર ન હતા અને વારંવાર તેઓ એ દર્શાવતા હતા કે આ મોત આ અકસ્માત નહીં પણ હત્યા છે અને ફોરેન્સિક રિપોર્ટની પણ તેમણે માંગ કરી હતી. ત્યારે આટલું જ નહીં, રાજસ્થાનથી પણ સાંસદોએ આ કેસમાં તપાસની માંગ કરી હતી. ત્યારે હવે આ કેસમાં ફોરેન્સિક રિપોર્ટ સામે આવી છે. આ ફોરેન્સિક રિપોર્ટમાં પણ કેટલાક નવા ખુલાસાઓ થયા છે, તેને લઈને જ આજે આપણે ચર્ચા કરશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે dr.hemang vasavada, જે મોટા ન્યુરોસર્જન છે. વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, આ જે ફોરેન્સિક રિપોર્ટ સામે આવ્યો છે એના વિશે આપ શું કહેશો?
જે ફોરેન્સિક રિપોર્ટ છે એ સેકન્ડ પોસ્ટમોર્ટમ છે. એ પહેલા એક પોસ્ટમોર્ટમ થઈ ચૂક્યું છે, જેનો રિપોર્ટ હજી સુધી બહાર આવ્યો નથી. કદાચ પોલીસ પાસે આવ્યો હોય પણ પીડિત પરિવારને કે માધ્યમોને મળ્યો નથી. ફોરેન્સિક પોસ્ટમોર્ટમ જે થયું છે એમાં ઘણી બધી એવી ત્રુટીઓ છે કે જેને સુધારવી અથવા એના ખુલાસા કરવા ખૂબ જરૂરી બને. પોલીસે આગળ તપાસ કરવી જ પડે એવો આ રિપોર્ટ છે. હું આપના દર્શકોના ધ્યાન ઉપર એ બધા મુદ્દા લેતો આવું તો સૌથી પહેલું, વાહન અકસ્માતમાં બેતાલીસ ઈજાઓ નોંધાયેલી છે. મૃતકના શરીર ઉપર બેતાલીસ ઈજાઓના નિશાન છે, જે શરીરના આગળના ભાગે છે, પાછળના ભાગે છે, માથા ઉપર છે, આમ તમામ જગ્યાએ ઈજાઓ છે. એક બે ઈજા એવી છે કે જેના પ્રાઇવેટ પાર્ટ ઉપર છે અને જે મળદ્વાર કહેવાય પેરિનિયમ મેડિકલ ભાષામાં, કે એની આસપાસ સાત ઇંચનો ચીરો પડ્યો છે. વાહન અકસ્માતની જો આપણે જે મેડિકલ સાયન્સ કે જે વાત જો હું દર્શકો સમક્ષ રજૂ કરું તો વ્યક્તિ જાય છે અને વાહન ભટકાય છે, ફોર સેકન્ડ ઇમ્પેક્ટ આવે છે, પછી કાં વ્યક્તિ દૂર ફેંકાઈ જાય છે અને કાં વાહનની નીચે આવી જાય છે.
આ કેસમાં શરીરના આગળના ભાગે ઈજા છે, પાછળના ભાગે ઈજા છે, માથામાં ઈજા છે. તો જે સીન ઓફ ક્રાઇમ બન્યો છે, જે અકસ્માતનો આખો સીન બન્યો છે, એની પોલીસે ઘણી તપાસ કરવી પડે જે બાકી છે અથવા થઈ નથી. પહેલી વાત એ છે કે ભટકાણા પછી વ્યક્તિ ફૂટબોલની જેમ ફંગોળાયો અને કોઈ દિવાલ સાથે અથવા લોખંડના રોડ ડિવાઈડર સાથે ભટકાણો હોય તો શરીરના બંને ભાગ ઉપર ઈજાઓ આવે. આવું થયું છે કે કેમ? આ આ એક બહુ મોટો પ્રશ્ન છે. બીજું, કોઝ ઓફ ડેથ જે આપવામાં આવ્યું છે, મૃત્યુનું કારણ, એમાં એ લોકોએ એવું બતાવ્યું છે કે આ હાર્ડ બ્લન્ટ ઓબ્જેક્ટથી ઈજાઓ થઈ છે. એટલે જે ઈજાઓ થઈ છે એ કઠણ અને બોથડ પદાર્થથી ઈજા થઈ છે. ફોરેન્સિક મેડિસિનના નિયમ પ્રમાણે કઠણ અને બોથડ પદાર્થમાં લાકડી આવે, પાઇપ આવે, ઊંધું ધાર્યું, ઊંધી કુહાડી, એવી ઘણી બધી વસ્તુ આવે છે કે જે શરીરને ઈજા કરી શકે છે. કઠણ અને બોથડ પદાર્થની ઈજાઓ મારવાથી પણ થાય. હવે વાહન અકસ્માતમાં પણ ઘણી વાર થાય, કારણ કે પાઇપ હોય આગળ વાહનને, રેલિંગ હોય જેને ગ્રીડ કે છે, ગ્રીલ કે છે, આ હોય તોય થઈ શકે. વાત એટલી જ છે કે અંતમાં કન્ક્લુઝનમાં એમણે એવું લખ્યું નથી કે આ બેતાલીસ ઈજાઓ જે થઈ છે વાહન અકસ્માતથી થયેલી હોઈ શકે છે અથવા સંભવી શકે છે. ત્યાં ત્રણ ડોક્ટરની પેનલે વાત અધ્યાર મૂકી દીધી. કઠણ બોથડ પદાર્થ વાગતા ઈજા થઈને મૃત્યુ થયું બરાબર, પણ વાગ્યું કેમ એની કોઈ સ્પષ્ટતા કોઝ ઓફ જે અમે લોકો સામાન્ય રીતે કરતા આવીએ છીએ, મેડિકલ સર્ટિફિકેટ આપીએ અથવા પોસ્ટમોર્ટમ રિપોર્ટ થાય ત્યારે છેલ્લે લખતા આવીએ છીએ કે આ બેતાલીસ ઈજાઓ છે એ વાહન અકસ્માતથી ઉદ્ભવી શકે તેવી ઈજાઓ છે. એટલે આ વાત છે કે પોલીસે જે સીન ઓફ ક્રાઇમ છે, ઘટના સ્થળનું ચિત્રણ એકદમ ઊભું કરવું જરૂરી છે. શરીરની બંને બાજુ ઈજા કેમ થઈ એ સમજાવવું જરૂરી છે. અને સૌથી અગત્યની વાત કે જ્યારે ઇમ્પેક્ટ થયો, છ ફૂટનો માણસ, સાડા પાંચ ફૂટનો માણસ વાહનને હેડ ટુ હેડ ભટકાય છે, તો જે ગોબા પડે અથવા જે નિશાની આવે એ પાંચ સાડા પાંચ ફૂટની તો હોવી જોઈએ. એટલા એરિયામાં બસને નુકસાન થવું જોઈએ. માત્ર બમ્પર હારે ઠોકર ખાઈને ફેંકાઈ ગયો હોય તો બેતાલીસ ઈજા થાય નહીં. આ પહેલી વાત. બીજી વાત હું જે કહું, એટલે બસ ઉપરથી પોલીસે બ્લડ સ્ટેઇન, એના હેર્સ કે ટિશ્યુ, માંસના લોચા કે એ કાઢ્યું હોય એવું બન્યું નથી. અને ત્રીજી વાત કે જ્યારે વાહન સાથે ભટકાણો ત્યારે જે વાહનનો કલર હોય છે એની પતરીઓ ખરીને ઘણીવાર દર્દીની ટિશ્યુમાં ચાલી જતી હોય છે. મૃતકના શરીરમાં કલરની ઝીણી ઝીણી પતરીઓ ચાલી જતી હોય છે સ્નાયુમાં ને એમાં. અમે અકસ્માતના ખૂબ કેસ ટ્રીટ કર્યા છે અને અમે આવી પતરીઓ કાઢી અને પોલીસને કીધું છે કે આ લીલા રંગનું વાહન હતું, આ બ્લુ રંગનું વાહન હતું. એ પણ ફોરેન્સિક મેડિસિનમાં એવો કોઈ ઉલ્લેખ નથી કે મળ્યું છે, આવો કોઈ સબસ્ટન્સ બોડીમાંથી મળ્યો છે, નથી મળ્યો. એટલે આ આ બધી જે ત્રુટીઓ છે એ આગળ જતા તપાસનીશ અધિકારીઓએ ક્લિયર કરવી ફરજિયાત છે.
સર, આપે જે રીતે કીધું કે આ બીજો પોસ્ટમોર્ટમ રિપોર્ટ છે, તો પહેલો પોસ્ટમોર્ટમ રિપોર્ટ છે એ પોલીસ દ્વારા શું કામ જાહેર નહોતો કરવામાં આવ્યો? શું એવા કોઈ નિયમો હોય છે કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આપણે જાહેર ન કરી શકીએ? અને જો એવા કોઈ નિયમો હોય છે તો બીજો પોસ્ટમોર્ટમ રિપોર્ટ તો જાહેર થયેલો છે, તો શું હોઈ શકે આના કારણો?
પહેલો પોસ્ટમોર્ટમ રિપોર્ટ છે, જે પહેલું પોસ્ટમોર્ટમ થયું એ પણ ગવર્મેન્ટ હોસ્પિટલના પ્રમાણિત પ્રમાણિત એટલે ક્વોલિફાઈડ ડાક્ટર દ્વારા કરવામાં આવ્યું છે. એ રિપોર્ટ પોલીસ પાસે આવી ગયો છે એવું લોકો માને છે, પણ પોલીસે આરોપીના પરિવાર, અરે ભાઈ ભોગ બનનારના પરિવારને આપ્યો નથી એ વાત નક્કી છે. એમના મેં આજે માધ્યમોથી જાણ્યું કે એમના વકીલે વારંવાર માગણી કરી, પણ પેલા પોસ્ટમોર્ટમનો રિપોર્ટ હજી સુધી ફેમિલીને આપવામાં આવ્યો નથી, કારણ કે પેલા પોસ્ટમોર્ટમનો રિપોર્ટ કરનાર ડાક્ટરો જ છે, બીજું ફોરેન્સિક છે. બે સાથે વાંચવાથી ઘણી બધી ક્વેરીઓમાં કાં ઉદ્ભવે અને કાં ક્લિયર થાય. એટલે પેલા પોસ્ટમોર્ટમનો રિપોર્ટ હજી સુધી પોલીસ તરફથી જાહેર કરવામાં આવ્યો નથી, નથી મૃતકના પરિવારને આપવામાં આવ્યો.
તો સર, એવું હોય છે, એવા કોઈ નિયમો હોય છે કે આપણે જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ હોય એ જાહેર ન કરી શકીએ, એવા કોઈ નિયમો હોય છે ખરી?
જો એવો કોઈ નિયમ પહેલી વાત નથી. બીજી વાત કે જ્યારે મૃતકનો પરિવાર માગે છે ત્યારે એમને તમામ કાગળ મેળવવાનો પૂરો હક છે અને સિવિલ હોસ્પિટલમાં એમએલસી ઓફિસમાં સોળ રૂપિયા ભરીને મૃતકનો પરિવાર જો અરજી કરે તો સિવિલ હોસ્પિટલ પણ નજીકના સગાને પોસ્ટમોર્ટમ રિપોર્ટ આપતું હોય છે. કેમ કરીને પેલો રિપોર્ટ હજી સુધી પરિવારને નથી પહોંચ્યો એ એમના વકીલો જાણે અને મૃતક પરિવાર જાણે.
જી સર, જે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં બેતાલીસ ઈજાઓ જોવા મળી છે, જે આવ્યું છે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં, તો શું આ ઈજાઓ અકસ્માત પહેલા થઈ હશે કે અકસ્માત પછી થઈ હશે?
ઈજાઓ ફ્રેશ છે.
એટલે અકસ્માત સમયે થઈ હશે?
પોસ્ટમોર્ટમ, જે ફોરેન્સિક પોસ્ટમોર્ટમનો રિપોર્ટ છે એમાં લખવામાં આવ્યું છે કે આ વ્યક્તિ જ્યારે જીવિત હતા ત્યારે આ ઈજાઓ થઈ છે, જેને મેડિકલ ભાષામાં એન્ટી મોર્ટમ ઈજાઓ કહે છે, મૃત્યુ પહેલાની ઈજાઓ છે. પણ સમહાવ ફ્રેશ ઈજાઓ એટલું જ લખ્યું છે, ઈજાનો સમયગાળો એ લોકો લખ્યો નથી. અને સામાન્ય રીતે એ પણ લખાતું હોય છે કે આ છ કલાક જૂની ઈજા છે, આ અઢાર કલાક જૂની ઈજા છે. એટલે આ જે મેટર છે ઈજાઓની એજ એ પણ એફએમમાં બતાવવામાં નથી આવી. માત્ર એટલું કહેવામાં આવ્યું છે કે આ ફ્રેશ ઈજાઓ છે.
તો સર, હવે આ જે પોલીસે એવો દાવો કર્યો હતો કે આ જે rajkumar jatt છે એનું મોત જે છે એ અકસ્માતના કારણે થયું છે, જ્યારે હવે ફોરેન્સિક રિપોર્ટમાં એવું આવ્યું છે કે ભાઈ એમાં બેતાલીસ ઘાના ઈજાઓના નિશાનો આવ્યા છે, તો પોલીસે જે આ નિવેદન આપ્યું હતું, પહેલા જે દાવો કર્યો હતો, તો શું આ જે પોલીસ છે એ કોઈના પ્રેશરથી એણે આ અકસ્માત છે એવું નિવેદન આપ્યું છે કે એની પાછળનું કારણ શું છે, કે એમને પણ પ્રેશરાઇઝ કરવામાં આપ્યું છે જેના કારણે આવું નિવેદન આપ્યું છે?
આ જ્યારે પોલીસે નિવેદન આપ્યું ત્યારે એની પાસે ફોરેન્સિક રિપોર્ટ હજી આવ્યો નતો. એ તાબડતોડ ઇમિડિયેટલી એ નિવેદન આપવામાં આવ્યું છે. પોલીસે દબાણથી આપ્યું, કોઈના કહેવાથી આપ્યું, કેમ આપ્યું એનો જવાબ તો પોલીસ અધિકારી જ આપી શકે. પણ એક વાત નક્કી છે કે જ્યાં લગી ફોરેન્સિક રિપોર્ટ એમની પાસે નતો આવ્યો એ પહેલા એ લોકોએ આને અકસ્માતની વાત કરી હતી. હવે ફોરેન્સિક રિપોર્ટ આવી ગયો છે, એમાં જે ત્રુટિ અને ક્વેશ્ચન માર્ક ઊભા થયા છે એની ઉપર પોલીસે આગળ વધવું જરૂરી છે. જે કંઈ ફેક્ટ આવ્યા છે પીએમમાં એ કઈ રીતે ઉકેલવા, એને સાઇન જે સીન ઓફ ક્રાઇમ છે એની હારે કેમ કનેક્ટ કરવા, આની ઉપર પોલીસે કામ કરવું ખૂબ જરૂરી છે. કારણ કે મેં જેમ કીધું એમ બસ અમદાવાદથી રાજકોટ આવતી, વ્યક્તિ રાજકોટથી અમદાવાદ તરફ ચાલતો હતો કે અમદાવાદથી રાજકોટ તરફ ચાલતો હતો, એની ઉપરથી ઇમ્પેક્ટનો ખ્યાલ આવે, ઈજાઓ સંલગ્ન થાય છે કે નહીં ખ્યાલ આવે. એટલે આવા ઘણા બધા પ્રશ્નો એવા છે કે જે પોલીસે હજી સોલ્વ કરવાના બાકી છે.
સર, આપ ન્યુરોલોજિસ્ટની સાથે સાથે રાજકારણી પણ છો, કોંગ્રેસના નેતા છો, તો આપના હિસાબે આ જે કેસ છે એમાં રાજકારણ કે રાજનીતિ શું ભાગ ભજવી રહી છે?
નહીં, સ્પષ્ટ વાત છે કે અહીં આપની ચેનલ ઉપર આજે હું ન્યુરોસર્જન અને ટ્રોમા સર્જન તરીકે મારા ત્રીસ વર્ષના અનુભવને આધારે જે કાંઈ મેં પોસ્ટમોર્ટમના રિપોર્ટમાં જોયું એ હું વાતચીત કરી રહ્યો છું. હવે જ્યારે આપે રાજનીતિની વાત કરી ત્યારે મારે એટલું જ કહેવું છે કે જ્યારે મૃતકનો પરિવાર કાગળ માગે છે, એમના વકીલ કાગળ માગે છે, ત્યારે તપાસનીશ અધિકારી કાગળો આપવાની ના પાડે છે, જવાબ આપતા નથી, ઉતાવળે નિવેદનો પ્રેસમાં કરે છે, એ બધું લોકોના મગજમાં એક શંકા ઊભી કરે એવી બાબત તો બની જ ગઈ છે. બીજી જે સૌથી મોટી વાત છે કે મિસિંગની ફરિયાદ થઈ ચૂકી હતી કે યુવક ગુમ થયો છે, ડેડ બોડી મળી ગઈ હતી, ગૃહમાં સબગૃહમાં એરકન્ડિશન કુલિંગમાં મૂકી દેવામાં આવી હતી. તો તમે પોલીસ ચાર દિવસ લગી મૃતકને આઈડેન્ટિફાઈ કરવામાં નિષ્ફળ કેમ ગઈ, એ પ્રજાના મગજમાં બહુ મોટો સવાલ છે. કારણ કે મિસિંગની ફરિયાદ તો ગોંડલથી થઈ ગઈ હતી, એમાં ફોટો હતો, ઉંમર હતી, બધું લખ્યું હતું. તમને એક અજાણ્યા પુરુષની ડેડ બોડી મળે છે, તો અજાણ્યા પુરુષની ડેડ બોડી કોની છે એનું તમે ચાર ચાર દિવસ લગી તપાસ ના કરો તો ક્યાંક લોકોના મગજમાં શંકા આવવાની જ છે. કારણ કે જિલ્લો સેમ છે, છત્તીસગઢથી કે બિહારથી કે યુપીથી આવેલ કોઈ અજાણી વ્યક્તિનું મૃત્યુ થાય તો ગોતતા પોલીસને સમય લાગે. એટલે આ પણ એક પ્રશ્ન બધાના મગજમાં આવ્યો છે કે ચાર દિવસ લગી એક જ જિલ્લામાં મિસિંગ વ્યક્તિની મૃતદેહ મળી ગયા પછી પોલીસ કેમ એક્ટિવ ના થઈ, આ પણ એક પ્રશ્ન છે. એટલે મેં જેમ શરૂઆતમાં જ કીધું કે ઘણી બધી ત્રુટીઓ એવી છે ઇન મેડિકલ સાયન્સ અને આઉટસાઇડ મેડિકલ સાયન્સ પણ લીગલ સાયન્સમાં, જેનો પ્રત્યુત્તર પોલીસે તૈયાર કરવો પડશે અને જ્યારે કોર્ટમાં મેટર જાય ત્યારે આ બધી જ ક્વેરીના જવાબ આપવા પડશે.
સર, જેમ કે મૃતકના પરિવારજનો છે, જે રાજકુમાર જાટના પિતા છે, એ વારંવાર કહી રહ્યા છે કે ભાઈ આ મૃત્યુ હતું, અને સાથે સાથે તેઓ જે ગોંડલના જે બાહુબલી કહેવાતા નેતા છે ગણેશ જાડેજા અને જયરાજસિંહ જાડેજા, એમના પર પણ આક્ષેપો કરી રહ્યા છે. તો શું પોલીસ પર ખરેખર આ નેતાઓનો દબાવ હશે?
એ એમનો વિષય છે. સાંભળો, જે મૃતક વ્યક્તિ છે એના પિતા ક્યાંક આંગળી ચીંધે છે તો શું કામ ચીંધે છે, એને એના કારણો હશે. પોલીસને પણ એમનું જે વર્તન છે એ કરવા માટેના કોઈને કોઈ કારણો હશે. એ તો એ બે વ્યક્તિઓ જ કહી શકે. મૃતકના પિતા એમ કહીને પૂછો તો કહી શકે કે આ શું કામ એનું નામ વારે વારે લે છે, અને પોલીસ કહી શકે કે તમારા વર્તનમાં આટલા બધા ક્વેશ્ચન માર્ક ઊભા થયા છે તો શું કામ થયા છે. આપણે તો એના વિશે જવાબ આપી શકીએ એમ નથી.
હવે આજે ફોરેન્સિક રિપોર્ટમાં બેતાલીસ ઈજાઓ આવી છે અને જે રીતે મૃતકના પિતા કહી રહ્યા હતા કે આ હત્યા છે અને હવે આ ફોરેન્સિક રિપોર્ટ સામે આવી છે, તો જે હવે પોલીસે કઈ દિશામાં આ તપાસ આગળ વધારવી જોઈએ?
મેડમ, એ પોલીસનો વિષય થયો, પણ એક જાગૃત નાગરિક તરીકે હું ચોક્કસ કહું છું કે જ્યારે ફોરેન્સિક એક્સપર્ટે કોઝ ઓફ ડેથમાં વાહન અકસ્માતથી બેતાલીસ ઈજાઓ થઈ શકે એવું નથી લખ્યું, ત્યારે પોલીસે આગળ વધવું ખૂબ જરૂરી છે. મૃતકના પરિવારને સંતોષ થાય એવા પગલાં લેવા સરકાર માટે પણ ખૂબ જરૂરી છે, કારણ કે આ વિષય કાયદાનો છે, મેડિકલનો છે, વત્તા માનવીય સંવેદનાનો છે. એક બાપ જેનું બાળક ગુજરી ગયું છે, પ્રોસ્પરિંગ બાળક હતો, યુપીએસસી ની એક્ઝામ આપવાની તૈયારી કરતો હતો, એનું ડેથ થયું છે, ત્યારે સરકારે પણ આ ઇસ્યુ બધી જ બાજુઓ સાઈડ કરીને માત્ર સંવેદનાથી ઉકેલવો જોઈએ. અને જે કાંઈ ક્વેરીઓ આવતી જાય છે, આખા પ્રશ્નો ઊભા થતા જાય છે, એના પેલેટેબલ એટલે ગળે ઉતરે એવા સોલ્યુશનો જાહેર કરવા જરૂરી બને છે.
ત્યારે હવે આ રાજકુમાર જાટનો જે કેસ છે એમાં આગળ પણ કેટલાક નવા ખુલાસાઓ થશે એ હવે જોવાનું રહ્યું. Doctor Hemang Vasavada, Vibes of Indiaને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
આભાર.